Vadodara ના કારેલીબાગ ખાતે બંધાયેલા નવા ભાજપા કાર્યાલયનું વાસ્તુ પૂજન કરવામાં આવ્યું. ચોરી ચોરી ચુપકે ચુપકે વાસ્તુ પૂજન કરવામાં આવી રહ્યું હોવાની ચર્ચાઓની વચ્ચે થયેલા વાસ્તુ પૂજન અંગે અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. નવા તૈયાર થયેલા નમો કમલમના વાસ્તુ પૂજનમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને મહામંત્રીઓ સજોડે પૂજા વિધિમાં બેઠા હતા. જો કે માત્ર સંગઠનના ગણ્યા ગાંઠ્યા લોકો અને 5 ધારાસભ્યો જ વાસ્તુ પૂજનમાં નજરે પડ્યા હતા. જો કે મોટાભાગના કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખો સહિતના અગ્રણીઓની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. મોટાભાગના ભાજપા લોકોને આજના કાર્યક્રમથી દૂર કેમ રાખવામાં આવ્યા તે એક ચર્ચાનો વિષય છે. કોઈની જાણ બહાર આ કાર્યક્રમ થયો તે અત્યારે હાલ તો ટોક ઓફ the town છે.
લોકોને અહીંયા કાર્યક્રમ માટેનું આમંત્રણ આપવામાં આવ્યું છે. દરેકે દરેક વ્યક્તિની અનુકૂળતા હોય એવું કોઈ દિવસ જરૂરી હોતું નથી. આપણે પોતે પણ દરેકે દરેક પ્રસંગમાં હાજરી આપી શકતા નથી. જે લોકો હાજર છે તેમની હાજરીની આપણે ચિંતા કરવી જોઈએ. તે લોકો ગેરહાજર છે તે લોકો સમય જતા આવશે અને કદાચ કોઈ કારણસર ન પણ આવી શકે. દરેક વ્યક્તિ દરેક જગ્યાએ હાજરી આપી શકે તેવું જરૂરી હોતું નથી.